નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
મિત્રો, સ્વાગત છે.
તો મિત્રો, આપણે વાત કરીશું ઉનાળાની ખૂબ ગરમીની. અને ગરમીમાં મિત્રો મયુર ભાટી કેટલા દિવસ થયા કહે કે આપણે પક્ષીઓ માટે કંઈ કરીએ, તો આપણે લાયા છીએ આ પક્ષીઓ માટે. જો મિત્રો, કે મયુર ભાટી આને
ચકલી ચકલી આમ દાના બાજરી.
હે તો આપણે બાજરી દાણા મિત્રો લાયા, આમાં નાખવાના છે બાજરી દાણા. ફેશિયલ ચકલી હરું લાયા તમે જો પક્ષીઓ માટે, કેમ કે પક્ષીઓ માટે ખૂબ સારો છે કે મોંઘી ના કે અમને ખાવાના આપો, પણ આપણે સ્પેશિયલ લાયા છીએ. મયુર ભાટી આજ પંદર દિવસના કહી રહ્યા કે પક્ષીઓ માટે લાવવું છે. તો આપણે હવે મયુર ભાટી તો એને ખુલો તમે. તો મિત્રો મયુર ભાટી કોશિશ કર, કોશિશ કર.
ખુલાતો તો હે નહીં,
તો આપણે ખુલશો, આમાં નાખશો બાજરી આપણે મિત્રો.
નહીં ખુલાતો,
હે શું કહે?
નહીં ખુલાતો, એ ખુલાતો હે નહીં.
હા, જો ખુલાઈ ગયો કે ના હવે?
ખુલાઈ ગયો, ખુલાઈ ગયો.
હે તો હવે આપણે નાખશો અંદર બાજરી, અંદર બાજરી નાખશો. બાજરી આપણે ધીમે ધીમે નાખજો. જો મયુર ભાટી બાજરી નાખી રહ્યા છે મિત્રો, સ્પેશિયલ પક્ષીઓ માટે. તો મિત્રો તમે પણ એવી રીતે સેવા કરજો. ઉનાળો આવી રહ્યો છે, પાણીની પરબ કરો, પક્ષીઓ માટે ખાવા રહો અને સ્પેશિયલ માળો તમે બનાવી શકો છો મિત્રો. માળો <clears throat> બજારમાં મળે છે, તો સ્પેશિયલ પક્ષીઓનું ઘર બની શકે મિત્રો. જો મયુર ભાટી તમે જો કેવી મસ્ત અંદર ડિઝાઇન બનાવી છે પક્ષીઓ માટે. જો મિત્રો, અને ઢાંકણા ઉપર બંધ દઈ દેવાના. જો જેમ દાણા પૂરા થશે એવી રીતે જો ધીમે ધીમે આ આ સાઈડના આવશે. જો જોરદાર ભાઈએ જોરદાર જબરદસ્ત બનાવ્યો છે. તો મયુર ભાટી આખો ભર નાખવાનો છે કે અડધો ભરવાનો છે?
આખો ભરી નાખવાનો, આખો ભરી નાખ.
હે બરોબર,
આ નીચે
જોરદાર જબરદસ્ત મયુર ભાટી. આ મયુર ભાટી થોડા અંદર રાખી દે, અંદર અંદર રાખી દે એક.
અંદર
હા, હવે આપણે ઉપર ટીંગાડશું હવે અને ઢકણો બંધ કરી નાખો.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, ફૂલ ગરમીમાં તમે પણ સેવા કરી શકો છો પક્ષીઓની. તો મિત્રો, આવા વિડીયા જોવા માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો, પહેલી વખત આવ્યા હો તો લાઈક કરવાનો ભૂલતા નહીં. તો મિત્રો, સૌને જય માતાજી, જય શ્રી રામ. તો આવા બ્લોગ વિડીયો જોવા માટે ફરીથી આપ મળીશું.